Good morning અને રામ રામ બધાને. સ્વાગત છે તમારું મારા અગેન એક નવા વિડીયો બ્લોગની અંદર. ને ભાઈ, સવાર સવારમાં વાગી ગયા છે 8:30ના. મસ્ત મજાની ભાખરી ભાખરી ખાઈ, નાહી ધોઈને મસ્ત નવી બ્રાન્ડનો પરફ્યુમ લગાવ્યો છે, અનબિલેવેબલ. અને નીકળી ગયા છે ઓફિસે. પપ્પા આવે છે પાછળ અને વેઇટ કરું છું. અને હવે જો ઉત્તરાયણ આવી ગઈ છે, દોરા બોરા બધું દેખાવા માંડ્યું અહીંયા. જો કુસળા પતંગ ફાટવા લાગ્યા અને એટલે આવું બધું છે. અને ફટાફટ નીકળું ઓફિસે, તમને ત્યાં મળું ડાયરેક્ટ ઓફિસે. ભાઈ, બબલ ગમ લઈ લીધો છે સવાર સવારમાં ઓફિસે પહોંચીને, અને પેકિંગ બેકિંગ છે, ઓર્ડર છે થોડા ઘણા, એટલે ફટાફટ બબલ ગમ પતી ગયો. આનાથી શું થાય ખબર? મતલબ આ ઓલું ખબર પડે, ફટાકડા ફોડે એ અવાજ આવશે એવું જોઈએ. એટલે બોટલ છે ને ભટકાય નહીં, પછાડે ને ઘા કરે ને ડિલિવરી વાળા ફાટ ફાટ ફાટ, એટલે ભટકાય નહીં. હાલો, નીકળીએ હવે ઓફિસે. અય પાર્થભાઈ, આ પ્રતિકને આપી દેજો, બાજુવાળાને ચાવી છે. એ હેલો ગાઈઝ, બપોરના થઈ ગયા છે અત્યારે 1 ઉપરને. હવે જઈએ છીએ ઘરે જમવા અને પછી નથી જશું હોસ્પિટલે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હું ઘરેથી જમીન સીધો હોસ્પિટલ આવી ગયો છું. અને એટલે અત્યારે લેટ બ્લોગ ચાલુ કર્યો છે અને એટલે આવ્યો છું પાછો, નગર આવવું નહોતું. સોરી કે હવે તમને ડાયરેક્ટ મળું કાલે તમને વ્લોગમાં, કારણ કે અત્યારે છે મારે કામ બહુ બધું અને એ બતાવવા જેવું છે નહીં. એટલે તમે કન્ટિન્યુ રહો મારી યાર વ્લોગમાં બનાવી રહો કે આગળ શું થવાનું છે એ જોવા, કારણ કે મારે બહુ બધું કામ છે. એટલે હું ડાયરેક્ટ તમને કાલે વ્લોગમાં મળી. એટલે હવે સાંજે બાંજે નહીં મળું, 4 વાગ્યા છે. આજે મને ખબર છે ખાલી 2 મિનિટનો, 3 મિનિટનો જ નહીં, 2-2.5 મિનિટનો જ વ્લોગ કન્ટિન્યુ રહ્યો છે. બાકીનો બધો વ્લોગ આપણે કાલે કન્ટિન્યુ કરશું. તો કાલે શું કરવાના છે જોવા માટે બને રહો મારી હારે. મોર્નિંગ દોસ્તો, મેં તમને કાલે કીધું હતું ને કે હું હવે તમને ડાયરેક્ટ કાલે મળી, પણ અત્યારે મને ભૂલાઈ ગયું. અમે ભાગળ આવ્યા અને ત્યારે મને યાદ આવ્યું કે મારે વ્લોગ ચાલુ છે ને વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે. અત્યારે અમે ભાગળ આવ્યા છીએ અમારા બિઝનેસ માટે એક નવું સ્ટાર્ટઅપ કરવાનું છે, તમને ખબર જ છે. એની અમે ઠેલી ગોતવા આવ્યા છીએ, કારણ કે એ બાજુ ક્યાંય વરાછામાં કે ત્યાં ક્યાંય છે નહીં, અને હોય તો ત્યાં ભાવ બહુ મોંઘો પડે છે, એવું બધું છે. અને ભાગળ અમે અત્યારે દુકાનો ગોતીએ છીએ આજુબાજુ. જો અહીંયા ટ્રેડર છે, હવે અહીંયા જઈ અને અહીંયા જો અમે મિત્રો જો આવી ઠેલી ગોતીએ છીએ અને જીપ લોક વાળી, મતલબ ફેન્સી ઠેલી છે બ્રાઉન કલરમાં, અમારે આ કલરમાં જોઈએ. હવે આ ગોતવા હાટું અમે ભાગળમાં અત્યારે ગળી ગયા છીએ. અને આજે ખબર નહીં આજે હોસ્પિટલે જાવ કે ન જાવ એનું કાંઈ નક્કી નથી, કેમ કે આજે અમારે આજે ગોતીને રહેવાની છે, એટલે અમે આજે એ કામ ઉપર છે. એટલે કન્ટિન્યુ રહો મારી હારે, ઠેલી ગોતીએ.
તો અમે ભાગળ છોડીને સર સૌટા બજાર પગ્યા, પણ અમને ઠેલી ન મળી. પણ મારી હાટુ કન્યા સુશીલ સુશીલ બહુ મળી ગઈ. જો કેટલી કન્યા છે, જો મારી હાટુ. તમે કયો કઈ કન્યા લઈ લઉં હું? ઠેલી નથી મળતી, બોલો, કન્યા મળે છે. હજી હવે સૌટા બજારથી હવે જોઈએ, હજી પ્લાસ્ટિક ગોતીએ એકથી દુકાન. અમારે આ જ લેવી, બીજી એકેય લેવાની થતી જ નથી. ભાઈ મસ્ત મજાની મેંગો લસ્સી પી અને પાછા હવે કામે લાગી જાય, પાછું ગોતવા મળીએ, કારણ કે તરસ લાગી હતી ક્યારની અને નાસ્તો બહારનો કરવાનો તો એ કરતાં લિક્વિડ વાળું કંઈક પી લઈને એટલે પાછી 2-3 કલાક વહી જાય એમ. હવે ફટાફટ પાછા કામે લાગી, ઠેલી ગોતવા મળી, પછી કન્ટિન્યુ પછી પાછા આવું તમને. મિત્રો ઠેલી બેલી ગોતી, બેગ મળી નહીં અમને. ગયા વાગ્યા અત્યારે 2:45 અને હવે ઘરે જવાનો કાંઈ પ્લાન નથી, કારણ કે મોડું થઈ ગયું. અહીંથી સીધો હું હોસ્પિટલે જાય, પણ એ કલાક રીલ શૂટ કરવી છે ને, તો હમણાં એક શૂટ થઈ જાય પછી અહીંથી નીકળું, એવું બધું છે. અરે અરે અરે, અમારા પાડોશી જો, આ હું આટલું મોટું 375 ગ્રામનું. હવે અમારા પાડોશી, એટલે આનો ધંધો સાસ કરવાનો છે તમારો ભાઈ?
બહાર ઓલો કેનેડાથી મંગાવ્યો.
થઈ ગયું છે, 3 વાગ્યા છે. હવે ફટાફટ હું છે ને ભાઈ ઓફિસથી નીકળું દવાખાને, કન્ટિન્યુ રહો, તમને ડાયરેક્ટ મળો હવે તમને સીધો હું દવાખાને. અને ઘરે જમવા જ જવાનું, સીધો હોસ્પિટલ તમને મળું ડાયરેક્ટ. ચાલો પહોંચી જાય, પણ આજે જમવા જવાનો વારો ઘરે નહોતો. હવે પપ્પા પાસે ટિફિન મંગાવ્યું હતું, એ ટિફિન દઈ ગયા, હું સીધો હોસ્પિટલ આવી ગયો. ટિફિનમાં આજે છે દૂધી દાળનું શાક અને 3 રોટલી. છાશ બાસ એવું કંઈ આપણે હાલે નહીં, કારણ કે આપણે છે દૂધનું વ્યસન. પણ દૂધ આપણે ભાઈ ઘરે હોય ને તો જ તે, બહાર આપણને ફાવે નહીં, કારણ કે બગડી બગડી જાય, એ સ્મેલ આવે એટલે મજા ના આવે. ફટાફટ જમી લો અને પછી તમને મળું. તો ભાઈ બહુ લેટ, 9:30 વાગે, 9:30 નહીં, 9:45 થઈ ગયા, 9:45, મતલબ 9:45માં 10 મિનિટની વાર છે. અને ભાઈ બપોરનું જમ્યો એટલે હું 3:30 નહીં, 3:30, 3:30, 3:45 વાગે અને પછી હોસ્પિટલના કામે લાગી વળગી. અને ભાઈ તમને ખબર છે, મેં કીધું એમ આગળ કે હોસ્પિટલ હું લોક સ્ટાર્ટ કરતો નથી અને ડાયરેક્ટ હવે આવી ગયો છું ઘરે. આજ કાર છે મારી પાસે, કારણ કે એમાં સીએનજી પતી ગયું હતું ને પેટ્રોલ પતી ગયું હતું, એટલે મારા ભાઈએ મને કીધું હતું કે સીએનજી ફૂલ કરાવી નાખ અને પેટ્રોલ પુરાવી નાખ, તો આપણે એ કરાવી નાખ્યું. જો સીએનજી મસ્ત આખું ફૂલ કરી દીધું, પેટ્રોલ પુરાવી નાખ્યું અડધું, કારણ કે સીએનજી ગાડી છે એટલે પેટ્રોલ તો થોડુંક જ પુરાવાનું હોય, આખું પેટ્રોલ ફૂલ ન કરાવવાનું હોય, સીએનજી ફૂલ કરાવવાનું હોય, એ કરાવી દીધું. અને હવે જઈએ ઘરે, ગાડી પાર્ક કરી દીધી છે, આપણે રહીએ છીએ ત્યાં નીચે પાર્કિંગમાં. ઘરે જાઓ, જમીને પછી નીચે ઉતરીને તમને મળું.